પ્રેમિકાના જૂના પ્રેમી દ્વારા યુવાનનું અપહરણ કરી રૂપિયાની માંગણી કરી માર મરાયો હોવાની જાણ થતાં જ પુણા પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી અપહૃતને મુક્ત કરાવી એક અપહરણકારને ઝડપી પાડ્યો હતો.
પુણામાં યુવકનું અપહરણ કરાયું હતું, જેમાં પોલીસે સક્રિયતા દાખવી માત્ર 20 મિનિટમાં સ્થળ પર પહોંચીને તેને મુક્ત કરાવ્યો છે. Puna police station inspector VU ગડરીએ જણાવ્યું હતું કે હીરાબાગ પાસે ઇન્દિરાનગર સોસાયટીમાં રહેતા હરેશ જીવરાજ ગાંગણી ગીતાનગર સોસાયટીમાં એમ્બ્રોઇડરીનું ખાતું ચલાવે છે. તેમના ખાતામાં બાજુમાં ભાવેશ બારૈયા ખાતું ધરાવે છે. ભાવેશનો પરિણીત મહિલા સાથે પ્રેમ સંબંધ હોવાથી તેની સાથે લિવ ઇન રિલેશનશીપમાં રહેતો હતો. મહિલા પોતે પરિણીત છે અને તે પતિને છોડી ભાવેશ સાથે રહેતી હતી. હવે પરિણીતાને હરેશ ગાંગણી સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. હરેશ સાથે લગ્ન કરવા માંગતી હતી. આ વાતની જાણ ભાવેશને થઈ હતી. તેથી થોડા દિવસ પહેલા ભાવેશ અને હરેશ વચ્ચે ઝઘડો પણ થયો હતો. રવિવારે હરેશ પરિણીતા સાથે જતો હતો ત્યારે ભાવેશે તેના સાગરીતો સાથે મળીને હરેશનું અપહરણ કરીને ગોંધી રાખી ઢોરમાર માર્યો હતો. પછી મુક્ત કરવાના 2 લાખ રૂપિયા માંગ્યા હતા. આ બાબતની જાણ થતાં જ પુણા પોલીસે માત્ર 20 જ મિનિટમાં સ્થળ ઉપર પહોંચી જવા પામી હતી. અપહરણકર્તાને અંદાજો આવી જતા તેઓ હરેશને છોડીને ભાગી છૂટ્યા હતા. જોકે પોલીસે અપહરણકર્તાઓમાંના એક વિક્રમ ઉર્ફે વીર દેવરાજ મકવાણાને ઝડપી પાડ્યો છે. પોલીસે હરેશની ફરિયાદ લઈને ભાવેશ અને વિક્રમ સહિતના આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, G 24 News.